વંદે મેકણમ જીનામ પધારો ધ્રંગ. જાહેર આમંત્રણ. ધ્રંગધામે ધાર્મિક મેળો તારીખ વીસ બે બે હજાર બાર ને સોમવારે મહાશિવરાત્રીના પવિત્ર પ્રસંગે વિશ્વ વંદનીય સંત શ્રી મેકણ દાદાના પાવન પટાંગણમાં ધ્રંગ અખાડા મધ્યે પરંપરાગત ધાર્મિક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ વીસ બે બે હજાર બારને સોમવારે બપોરે બાર કલાકથી રાસોત્સવ, સાંજે ચાર કલાકે વાજતે ગાજતે સામૈયું, સાંજે સાડા સાત કલાકે મહાઆરતી તેમજ રાત્રે સાડા આઠ કલાકે મહાકોરી પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. રાત્રે સાડા દસ કલાકે સંતવાણી, જેમાં કલાકાર શ્રી દેવરાજભાઈ ગઢવી, શ્રી ઉર્વશીબેન રાદડિયા, જીવીબેન કાપડી તેમજ લોકસાહિત્યમાં મુરારદાન ગઢવી રહેશે. અરે હા, આ સંતવાણીના દાતા એનઆરઆઈ ઉદ્યોગપતિ શ્રી ધનજીભાઈ રાણાભાઈ ગાગલ કે જે ચપરેડી અટલનગરવાળા છે એ રહેશે. તારીખ એકવીસ બે બે હજાર બાર ને મંગળવારે સવારે નવ કલાકે બખમલાકડો, તો બપોરે બે કલાકે ઘોડાદોડ, ઊંટ દોડ, માનવ દોડ ઉપરાંત વિવિધ હરીફાઈઓ રાખવામાં આવેલ છે. સ્થળ સંત શ્રી મેકણદાદા અખાડો, ધ્રંગ, તાલુકો ભુજ. નિમંત્રક શ્રી મહંત શ્રી મૂળજી રાજા, ગુરુ શ્રી કાનજી રાજા અને શ્રી મેકણદાદા મેળા સમિતિ તેમજ સેવક સમાજ.